લોકસભાની પેટા ચૂંટણીઓ માટે મતદાન યોજાનાર છે, જેમાં તેર લાખથી પણ વધુ ફર્સ્ટ ટાઈમ વોટર મતદાન કરશે. પ્રથમ વખત મતદાન કરનારા મતદારો સહિતના મતદારો માટે રાજ્યના અગ્રણી મીડિયા ગ્રુપ GTPL અને Virtual Heights દ્વારા ઇલેક્શન મેટાવર્સ વિકસાવવામાં આવ્યું છે. રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીના હસ્તે આ ઇલેક્શન મેટાવર્સનું સીઈઓ કચેરી ખાતે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ લોકસભાની ચૂંટણીમાં આશરે તેર લાખથી પણ વધુ ફર્સ્ટ ટાઈમ વોટર પોતાના મતાધિકારનો ઉપયોગ કરનાર છે. પહેલી વખત મતદાન કરનારા મતદારો સહિતના તમામ મતદારો મતદાન પ્રક્રિયા વિશે અનેક મૂંઝવણો અનુભવતા હોય છે, ત્યારે આ મતદાન પ્રક્રિયાનો વર્ચ્યુઅલ રિયાલિટી દ્વારા જાત અનુભવ કરી શકે તે માટે મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરીની સહભાગિતામાં GTPL અને Virtual Heights દ્વારા ઇલેક્શન મેટાવર્સને વિકસાવવામાં આવ્યું છે. પહેલી વખત મતદાન કરનારા મતદારો સહિતના તમામ મતદારો મતદાન પ્રક્રિયા વિશે અનેક મૂંઝવણો અનુભવતા હોય છે. આથી તેઓ મતદાન પ્રક્રિયાનો વર્ચ્યુઅલ રિયાલિટી દ્વારા જાત અનુભવ કરી શકે તે માટે મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરીની સહભાગિતામાં GTPL અને Virtual Heights દ્વારા ઇલેક્શન મેટાવર્સને વિકસાવવામાં આવ્યું હતું.
આ લોકસભાની ચૂંટણીમાં અત્યારે મતદાર યાદીમાં તેર લાખથી વધુ નવા મત યંગ મતદારો છે. નેચરલી એ લોકોનું મતદાનની પ્રક્રિયાનું વાકેફ ના હોય અને સો that એ લોકોનું મતદાનના પ્રક્રિયા વાકેફ કરવા માટે GTPL અને Virtual Heights બંને બંનેની સહયોગથી એક ઇલેક્શન મેટાવર્સનું તૈયાર કરવામાં આવ્યું છે. એક વર્ચ્યુઅલ રિયાલિટીનું એક ફિલિંગ નવા મતદારોનો આપશે. બે હજાર બાવીસમાં પણ એકવાર અત્યાર સુધી એક પણ એકવાર પણ મતદાન નથી કર્યું એ લોકોનું માટે પણ મતદાનના પ્રક્રિયા કેવી રીતે થાય એનું માહિતગાર કરવા માટે એક નવતર પ્રયોગ કરવામાં આવ્યું છે. આપ સૌની માધ્યમથી તમામ નવા મતદારો અને યંગ, એસ્પેશિયલી યંગ મતદારોની મારી મારી અપીલ છે કે આપના વોટ્સઅપ મોબાઈલ પર, એન્ડ્રોઈડ મોબાઈલ અથવા આપકા લેપટોપ, ડેસ્કટોપ પરથી આ લિંક અમે શેર કરીએ છીએ, એનું આપ જોઈને ઇલેક્શનના પ્રોસેસનું આપણે જાણી શકશો.
રાજકોટ ખાતે લોકસભાની ચૂંટણીમાં નિવેદનોની સાથે સાથે બફાટનો દોર પણ શરૂ થયો છે. એવામાં